ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું રવાનો ઉત્તપમ. તો અહીંયા મેં હલવાઈ લીધેલી છે. આપણે એમાં એડ કરશું રવો. તો રવાને પહેલાં આપણે શેકવાનો, સૂજી પણ કહી શકો છો તમે. આપણે એને ધીમા ગેસે શેકવાનું છે. આ રેસીપીને તમે ડાયટ પ્લાનમાં પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણી સૂજી શેકાઈને તૈયાર છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી, હવે એ જ લોયામાં આપણે બે ચમચી ઓઇલ લેશું. ઓઇલ આપણે અહીંયા ઓછું લેવાનું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરશું રાઈ, જીરું, હિંગ ને અહીંયા મેં લીધેલી છે ડુંગળી, મરચું ને ટમેટું. તમારે બટેટું એડ કરવું હોય તો પણ એડ કરી શકો છો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, હળદર. નાસ્તો તમે બાળકોને પણ આપી શકો છો. હવે આપણે એડ કરશું છાશ ને થોડુંક પાણી એડ કરશું ને લાલ મરચું એડ કરશું. હવે જે અહીંયા આપણે સૂજી લીધેલી છે એ એડ કરી દઈશું. સૂજીને સરખી એડ કરવાની છે આપણે, લમ્સ ન રહે એનું ધ્યાન રાખવાનું. હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. એડ કરશું આપણે લીલા ધાણા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો સૂજીનો નાસ્તો બનીને તૈયાર છે. તો આને બનતા પણ વાર નથી લાગતી અને ખાવામાં પણ હેલ્ધી છે, ખાસ કરીને બાળકો માટે. તો તમને મારી આ રીત પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.